ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ આજે ડેડિયાપાડા ખાતે યોજાનાર છે. ત્યારે વાત કરીએ તો વડાપ્રધાન નર્મદા જિલ્લાના પ્રવાસ દરમિયાન તેઓ સૌ પ્રથમ દેવમોગરા માતાના મંદિરે જશે. ત્યાં દેવમોગરા માતાને ત્યાં પૂજા અર્ચના કર્યા બાદ ડેડિયાપાડા ખાતે આવેલી બિરસા મુંડા ભગવાનની જે પ્રતિમા છે, પ્રતિમાને પુષ્પમાળા પહેરાવ્યા બાદ તેઓ એક ભવ્ય રોડ શો કરશે અને રોડ શો કર્યા બાદ ડેડિયાપાડા ખાતે જે જંગી જાહેર સભા છે, જંગી જાહેર સભાને સંબોધનાર છે. ત્યારે વાત કરીએ તો આજે ડેડિયાપાડા ખાતેના જે રાજમાર્ગો છે, રસ્તાઓ પર મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અને અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
આજે તમે ડેડિયાપાડા ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે સમસ્ત આદિવાસી સમાજની વચ્ચે આવી રહ્યા છે, ત્યારે તમે જોઈ રહ્યા છો કે ગામે ગામથી અસંખ્ય લોકોનો આ માનવ મહેરામણ જે ઉમટી રહ્યો છે એ આપ સૌને જોવાઈ રહ્યો છે. ત્યારે સર્વે લોકો ખૂબ જ ઉત્સાહિત થઈને આજે આ કાર્યક્રમમાં પધારવા માટે આવ્યા છે અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાંભળવા માટે આવ્યા છે. એમના લોકોનો ઉત્સાહ અને લોકોનો પ્રેમ, આજે વડાપ્રધાન પ્રત્યે જે લાગણી છે એને લઈને આજે સર્વે લોકો ખૂબ જ ઉત્સાહભેર આજે જોડાઈ રહ્યા છે. ત્યારે આજે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે અમે પણ બધા સર્વે લોકો અહીંયા જોડાયા છે.